છોટાઉદેપુર જિલ્લામાં ડીઓ કચેરીની કચેરીના શ્રી જિલ્લા શિક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ રસાયણ વિજ્ઞાનની અંદર આપણે જે ઇમ્પોર્ટેન્ટ ચેપ્ટરો છે એ ચેપ્ટરોની અંદરથી એક સારું એવું ચેપ્ટર, અગિયાર ગુણનું ચેપ્ટર છે સંકિણઁ સંયોજન, એનું થોડુંક તમને માર્ગદર્શન આપીશ. અને આ ચેપ્ટરની અંદર જે વિદ્યાર્થીઓને જે ઇઝી મુદ્દા હોય અને જેમ બને એમ આ ચેપ્ટરની અંદરથી વધુ માર્ક્સ લઈ શકાય એવું આની અંદર સામાન્ય મુદ્દા તમને સમજ આપીશ અને કેવા ટાઈપના પ્રશ્નો પૂછાય એના વિશે તમને સમજાવીશ. સામાન્ય રીતે આની અંદરથી એમસીક્યુના પાંચ ગુણના પ્રશ્નો છે જે વિભાગ એમાં પૂછાય છે. વિભાગ બીની અંદર છ ગુણના પ્રશ્નો જે લખવાના હોય છે અને જે જનરલ ઓપ્શન સાથેના જે પ્રશ્નો જે છે એ આઠ ગુણના પ્રશ્નો હોય છે. તો એમ કરીને ટોટલ અગિયાર ગુણનું આ ચેપ્ટર છે. એ અગિયાર ગુણના ચેપ્ટરની અંદરથી પહેલો એની અંદર ત્રણ ગુણની અંદર પ્રશ્ન પૂછાય છે કે સંકિણઁ સંયોજન એટલે શું અને વર્નરનો સિદ્ધાંત સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી ટોપિક છે. પ્રાથમિક સંયોજકતા, દ્વિતીય સંયોજકતાને આધારે આ વર્નરે એની સામાન્ય સમજ આની અંદર આપણને આપવાનો પ્રયત્ન કરેલો છે અને આ પ્રશ્નની અંદર સારામાં સારો ટોપિક છે અને ઘણા બધા પેપરની અંદરથી આ પ્રશ્ન નીકળેલો છે, તો આના પર થોડું ફોકસ વધારે કરજો. ત્યાર પછી લિગેન્ડ કોને કહેવાય અને એનું વર્ગીકરણ સમજાવો, એ પ્રશ્ન જે છે એ પ્રશ્ન પણ આઈએમપી પ્રશ્ન છે. સામાન્ય માહિતી એની અંદર એમ કહી શકીએ કે લિગેન્ડ એટલે જે ઋણ આયન હોય અથવા તટસ્થ અણુ હોય એને લિગેન્ડ તરીકે આપણે ઓળખીએ છીએ અને એને કેટલા ઇલેક્ટ્રોન આપે એને આધારે એનું વર્ગીકરણ થાય છે. હવે આની અંદર એક શોર્ટ પ્રશ્ન એવો પણ પૂછાય છે કે ઈડીટીએ, ઈડીટીએ એટલે ઇથિલિન ડાયમાઇન ટેટ્રાએસિટેટ, એની અંદર એનો વીજભાર જે છે એ વીજભાર સામાન્ય રીતે માઇનસ ચાર એનો જોવા મળે છે. એમસીક્યુની અંદર પૂછાય છે, એ પ્રશ્ન પણ તમારે એમસીક્યુ માટે જોજો. અને સંવર્ગ સ્થળ નિર્દેશ એની છ હોય છે. એટલે આ એક ટાઈપનો લિગેન્ડની અંદરથી પ્રશ્ન પૂછાય છે. બે ગુણનો હોમોલેપ્ટિક અને હિટ્રોલેપ્ટિક ટાઈપનો પ્રશ્ન આની અંદરથી પૂછાય છે, જે ઈજી પ્રશ્ન છે કે એક જ પ્રકારના લિગેન્ડ હોય તો હોમો અને એક કરતાં વધારે પ્રકારના સંકીર્ણની અંદર જો લિગેન્ડ આવેલા હોય તો એને હિટરો કહેવાય. એક બે ઉદાહરણ લખી દો એટલે બે ગુણ એની અંદર સરળ રીતે આપણને પ્રાપ્ત થાય એવા છે. સંકીર્ણનું આઈયુપીએસી નામકરણ કરવાનું છે, તો સંકીર્ણની અંદર આઈયુપીએસી નામકરણ એના નિયમોને આધીન કરવાનું છે. એ નિયમને આધીન આપણે નામકરણ એની અંદર કરીએ તો એમસીક્યુની અંદર પણ આ એની અંદર આપણે સરળ રીતે માર્ક્સ મળી જાય એવા છે. એટલે સો ઇઝી ટોપિક છે એક ગુણ મેળવવા માટે. ત્યાર પછી સમઘટકતા વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ ધોરણ અગિયારની અંદર, ધોરણ બારની અંદર ઓર્ગેનિકમાં અને આ સંકીર્ણ સંયોજનની અંદર આપણે આ ટોપિક વારંવાર અહીંયા જે પુનરાવર્તન થયેલો છે એ પણ આપણે એની અંદર જાણીએ છીએ. એની અંદર અવકાશીય સમઘટકતા અને ભૌમિતિક સમઘટકતા આની અંદરથી પણ બે ગુણનો પ્રશ્ન નીકળે એવો છે. ત્યાર પછી એની અંદર જ બંધારણીય સમઘટકતા એ ચાર ગુણનો પ્રશ્ન છે અને સો ઇમ્પોર્ટન્ટ આ પ્રશ્ન છે. એની અંદર ચાર સંઘટકતાઓ આપણે સમજાવવાની છે, ચાર સંઘટકતાને એના ઉદાહરણ આપવાના છે અને એને આધારે આ બંધારણીય સંઘટકતા તમે સમજાવી શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સંકીર્ણ જે સંયોજન અનુચુંબકીય હોય અથવા તો એની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતા હોય અથવા પ્રતિચુંબકીય હોય, એટલે મિનિંગ એમ કહી શકીએ છીએ સંકીર્ણ કેવો છે, અનુચુંબકીય કે પ્રતિચુંબકીય છે, એ વીબીટી થિયરીને આધારે આની અંદર આપણે સમજાવવું હોય તો સમજાઈ શકાય છે. ઇલેક્ટ્રોન યુગ્મ અને ઇલેક્ટ્રોન અયુગ્મ એના આધારે કોઈ પણ સંકીર્ણ આપેલો હોય એની જો ઇલેક્ટ્રોન રચના આપણને આવડતી હોય તો એ ઇલેક્ટ્રોન રચનાને આધારે આ સંકીર્ણ વિશે આપણે ડીપમાં સમજાઈ શકીએ છીએ અને એ પણ ત્રણ ગુણની અંદર આ પ્રશ્ન એની અંદર પૂછાય છે. તો એનો એક ફોર્મેટ હોય છે, એક ફોર્મેટ મુજબ જાઓ, ઇલેક્ટ્રોન રચના લખો, એની કક્ષકની અંદર ઇલેક્ટ્રોન રચના ધરાવો, એની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન અયુગ્મિત હોય તો એની અંદર મ્યુ ચુંબકીય ચાક માત્રાને આધારે ગણતરી કરો, એની અંદર ત્યાર પછીનું એની જે યુગ્મિત ઇલેક્ટ્રોન અયુગ્મિત ઇલેક્ટ્રોનને આધારે એ સંકીર્ણ કેવો છે અને એનું ભ્રમણ કેવું છે, નીચું છે કે ઊંચું છે, બધું જ આની અંદર એ મુદ્દા વાઇઝ તમે સમજાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એના પછી આવે છે સ્પેક્ટ્રોકેમિકલ શ્રેણી. આને આધારે લિગેન્ડ પ્રબળ છે કે નિર્બળ એ આપણને એની અંદર સમજ પડી જાય છે. તો આને આધારે આ વસ્તુ આપણે સમજવી હોય કે લિગેન્ડ કેવો છે તો પ્રબળ, તો એને આધારે એની અંદર ઇલેક્ટ્રોનની ફરીથી ગોઠવણી થાય. લિગેન્ડ નિર્બળ હોય તો એની અંદર લિગેન્ડ નિર્બળ હોય તો ફરીથી ગોઠવણી અંદર જોવા મળે નહીં. સીએફટી થિયરી જે ચાર ગુણની અંદર આ પ્રશ્ન પૂછાય છે, પણ એની અંદર અમુક મુદ્દા જે છે એ મુદ્દા આઈએમપી મુદ્દા મેં તમને આની અંદરથી લીધેલા છે, તો એ મુદ્દા ઉપર થોડુંક પ્રકાશ પાડેલો છે. તો ક્રિસ્ટલ ફિલ્ડ થિયરી આ મુદ્દો એની અંદર ઘણા બધા પેપરની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, તો વિદ્યાર્થી મિત્રો, આના પર ફોકસ થોડુંક કરજો અને આ પ્રશ્ન લખીને તૈયાર કરજો, કારણ કે ગૌ એની અંદર બહુ જ થોડોક લાંબો પ્રશ્ન છે, એટલે ચાર ગુણની અંદર આ પ્રશ્ન એની અંદર પૂછાય છે. સંવર્ગ સંયોજનનો રંગ આપણે અગાઉ ચેપ્ટરની અંદર જોયું છે કે જો અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો એની અંદર આપણે કહી શકીએ છીએ રંગીન હોય, અને એની અંદર જો યુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો એ સંકીર્ણ એની અંદર એ રંગવિહીન હોય. એને આધારે એ સંવર્ગ સંયોજનના રંગ વિશે પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ. એના આધારે સ્પેક્ટ્રોકેમિકલ શ્રેણીના આધારે લિગેન્ડની પ્રબળતા વિશે પણ આપણે સમજાવી શકીએ છીએ. અને સંકીર્ણ સંયોજનની ઉપયોગિતા જે છેલ્લો ટોપિક છે, જે એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ છે. દાખલા તરીકે કેન્સરની સારવાર માટે હાલમાં લેટેસ્ટ શું યુઝ થાય છે? તો સિસ્પ્લેટિન. એની અંદર આ ટોપિકની અંદર જે છેલ્લો મુદ્દો છે એ મુદ્દાની અંદર આવા એમસીક્યુ ઘણા બધા એની અંદર પૂછાયેલા છે, બરાબર છે. ફિલ્મી જે ક્રોમેટોગ્રાફી હોય એની અંદર કઈ રીતે કયા પદાર્થો યુઝ થાય એના વિશે પણ સમજાયેલું છે. એટલે કુલ એમ કહી શકીએ છીએ કે અગિયાર ગુણ સરળ રીતે એની અંદર આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. જય હિન્દ.